એક નવા બ્લોગ લઈને પાછા આવી ગયા છે. આજનો બ્લોગ સ્પેશિયલ વરસાદ માટે જ છે. આજે 28 તારીખ, શુક્રવાર, નવરાત્રિ ચાલી રહી છે. આજે રવિવાર છે અને નોરતું છે અને આ હવે વરસાદ આટલો બધો છે તો બધા આયોજકોને એ જ ટેન્શન છે કે આજે ગરબા કરાવડીશું, કેવી રીતે કરાવવાનું થશે. એટલે વરસાદ ફૂલ જોશમાં છે. આપણે જઈ રહ્યા છીએ હમણાં બોડેલી, છોટાઉદેપુર જિલ્લાનું જે મેન મુખ્ય મથક કહેવાય એવું બોડેલી છે. આ બોડેલીનો તમે આ વરસાદ તમે જોઈ શકો છો. જુઓ કેટલો વરસાદ અને કેટલા પ્રમાણમાં છે. રોડની હાલત જુઓ. હમણાં કોરો હતો, હમણાં જ બધું પુરાણ કરીને બધું સારું કર્યું હતું, એ જ રસ્તો હવે બગડી ગયો છે. અને બગડી ગયો છે એટલે કેટલો બધો બગડી ગયો છે તે જુઓ. આખું ખાડા ખાડા થઈ ગયા છે અને બીજું કંઈ ખાસ જોવાતું બી નથી. આ જુઓ, આજે ખરીદી કરી લીધી છે આ હાર માટે માતાજીના. રાત્રે ભલે વરસાદ હોય કે ગમે તે હોય, આપણે તો ગરબા આપણે કરવું જ પડે. માતાજીની આરાધના કરી છે, માતાજીને બેસાડ્યા છે એટલે એના માટે ફૂલ લીધા છે. દર વર્ષે દર વખતે આવતા જતા અહીં રસ્તામાંથી જ અમે હાર લઈ લઈએ છીએ અને એના ફૂલ, કેમ કે અહીંયા જ વાડી છે તો ફ્રેશ ફૂલ હંમેશા મળે છે અને રેન્જમાં ને એમાં બી સારું હોય છે, જો એવા બનાવી આપે છે. એ તમને આજે સાંજે ત્યાં ગરબી ચોકમાં જઈને બતાવીશું. અહીંયા પણ મળી રહ્યા છે, અહીંયાથી પણ લેતા હતા, પણ આજે થોડું આગળથી લઈ લીધું કે કદાચ વરસાદ છે તો શોપ બંધ હોય એવું લાગ્યું તો કે આગળથી લઈ લઈએ. આ જુઓ, આપણે આવી ગયું છે આ મોડાસર ચોકડી. આ મોડાસર ચોકડી છે છોટાઉદેપુરની, જ્યાંથી તમે છોટાઉદેપુરના જિલ્લામાં કોઈ પણ તાલુકામાં જઈ શકીએ. આ બાજુ તમે ડાબી બાજુ જાઓ તો નસવાડી, કોસિંદ્રા સીધા જતા રહો તો તમે સંખેડા પહોંચી જાઓ. આ બાજુ રિટર્ન બાજુ જાઓ તો કવાંટ આવી જાય. અને આ જમણી સાઈડ પર આપણે જઈએ છીએ, ડ્રાઈવર સાઈડ પર, તો તે બોડેલી આવી જશે, જે જિલ્લાનું, છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય હાટ સમાન ગામ છે, જ્યાં તમને બધું જ મળી જશે. સિટી લેવલનું ગામ છે એટલા માટે, અને વધારે લોકો પ્રિફર બોડેલીનું જ કરે છે. આ જુઓ, અહીંનો વરસાદ જુઓ કે આજે વરસાદના કારણે બધી દુકાનથી માંડીને બધું ધંધા રોજગાર બંધ હોય એવું લાગે છે. ભલે આજે રવિવાર છે તો પણ આ વરસાદની અસર થઈ છે એટલે આ બધું બંધ જેવું લાગે છે. આ વરસાદ છે, જુઓ તમે દેખી શકો છો કેવો વરસાદ છે.
એટલે હવે આગળ જોઈએ. આ રસ્તા પર હમણાં અમારે છોટાઉદેપુર જિલ્લામાં જે આગળ પંચમહાલમાં પાવાગઢ આવેલું છે, માતાજીનું મુખ્ય ધામ મહાકાળી માતાનું, તો એમપી બોર્ડર પરથી અસંખ્ય લોકો રોજ પસાર થાય છે. અહીં બાઇક લઈને જાય છે, ગાડી આવે છે, સ્લીપર બસ, પોતાનું પ્રાઇવેટ વ્હીકલ લઈને આવે છે. એના માટે ઠેર ઠેર તમને ભંડારા જોવા મળશે. દરેકે દરેક ભાવિક ભક્તોને ઊભા રાખીને નાસ્તો, ચા, પાણીથી માંડીને જમણવારની બધી જ સુવિધા આ જિલ્લામાં પૂરી પાડવામાં આવે છે. આજે ખૂબ સંખ્યામાં પાવાગઢ લોકો જાય છે. એક તો ખાસ તો આજે રવિવાર હોવાથી, રવિવારનો લાભ લેવાથી બધા જાય છે, પણ આ વરસાદના કારણે થોડું ભક્તોમાં જવાનો ઉત્સાહ થોડો ઓછો થઈ ગયો છે. તો બી જવાવાળા તો બધા જાય જ છે. અહીંયા આપણે આ પુલનું મરમ્મત કરવાની છે, થોડું ખરાબ છે પુલ, તો એના માટે ડાયવર્ઝન આપ્યું છે. એટલે અહીંયા મોટી ગાડીઓની એન્ટ્રી બંધ છે, ખાલી ફોર વ્હીલ બાઇક જ જઈ શકે છે અને નાના થ્રી વ્હીલર. બાકી બીજું જવાનું અહીંયા મોટી વ્હીકલ, બસ, ટ્રકથી માંડીને ટેન્કર બધું બંધ રાખ્યું છે, કારણ કે આ જે બ્રિજ છે, પુલ, એની સ્ટેબિલિટી માપવા માટે એનું પરીક્ષણ માટે લઈ ગયા છે નમૂના. એ હવે એનું રિઝલ્ટ આવશે એટલે પછી એને શું છે. આ જુઓ, આ અમારી નદી, છોટાઉદેપુર જિલ્લાની મુખ્ય નદી કહેવાય તો છે આ ઓરસંગ નદી. આ ઓરસંગ નદીમાં તમે જોઈ શકો છો, આ અમારો બ્રિજ છે બોડેલીનો, આ અમારે મોડાસર બ્રિજ કહેવાય છે. એની આગળ તમે જશો સ્વામિનારાયણ મંદિર આવે છે, ત્યાંથી સહેજ આગળ છોટાઉદેપુર રોડ પર એક બીજો પુલ આવે છે, એને આપણે મેરિયા પુલ તરીકે ઓળખીએ છીએ. તે પણ સ્ટેબિલિટી માટે હમણાં મોટા વ્હીકલ માટે, ભારે વાહનો માટે બંધ રાખ્યો છે. તો આ અમારું બોડેલી આ બ્રિજ છે, આ ઓરસંગ નદી તમે જોઈ શકો છો, બહુ જ મોટી દેખાય છે. એની જમણી સાઈડ પર તમે જાઓ તો તમને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જોવા મળશે અને ત્યાં સ્કૂલ ચાલે છે, આઈટીઆઈ ચાલે છે અને સાથે જ બીજી કોલેજ પણ તમને જોવા મળશે, જેમાં આર્ટ્સ, કોમર્સથી માંડીને બીજા બધા સબ્જેક્ટ પણ ચાલે છે. આંબેડકર યુનિવર્સિટી પણ ચાલે છે, બધું જ. એટલે ભણતર માટે અને આરોગ્ય માટે બોડેલી મુખ્ય મથક જિલ્લાનું છે, જે એનું હાર્ટ એવું કહી શકીએ આપણે. આ બ્રિજ છે, જુઓ કેટલો લાંબો બ્રિજ હતો, એને પૂરું થતાં કેટલો ટાઈમ લાગ્યો. હવે આ આપણે આવી ગયા છે બ્રિજ પૂરું થઈ ગયું છે. હવે અહીંયાથી આપણે બોડેલીની હદ ચાલુ થાય છે. પહેલાં અહીંયા હવે નગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે. પહેલાં ગામ હતા ત્રણ નાના નાના, ચાચક છે ને એ પ્રમાણે. હવે આ નગરપાલિકા બની ગઈ છે, એટલે હવે બોડેલીનો વિકાસ ખૂબ ઝડપથી થઈ શકશે. આપણે એન્ટર કરી દીધું છે બોડેલીમાં. તો તમે જુઓ, આ આવી ગયા છે બોડેલીમાં. બોડેલીમાં એન્ટર થતામાં જ આ બાજુ તમને ફ્રૂટની બધી બહુ જ લારી મળશે. આ જે બાઇકવાળા તમને આ બધા દેખાય છે અને આગળ બાઇકની આગળ એક લાલ કલરનો ઝંડો લગાવ્યો છે, એ આપણા મહાકાળી માતાજીનું આસ્થાનું કેન્દ્ર કહી શકાય એવું પાવાગઢ માતાનું ધામ છે, મહાકાળી માતાનું. ત્યાં બધા ભક્તો રોજ આ રીતે અસંખ્ય, રોજની 500થી 1000 બાઇક જતી હશે, કદાચ વધારે પણ હશે પણ ઓછી નહીં. એ જ પ્રમાણે પગપાળા ચાલતા પ્રવાસીઓ પણ તમને બહુ જ જોવા મળશે. આજે વરસાદના કારણે થોડું ઓછા દેખાય છે, પણ રોજના પાવાગઢ મંદિરે 1.5 લાખથી 2 લાખ લોકો દર્શન કરવા માટે જાય છે. આવી ગયું છે બોડેલી અને આ બોડેલીમાં તમને આ જમણી બાજુ જે દેખાય છે, વ્હાઇટ કલરનું બોર્ડ મારેલું છે, એ અહીંની ટીસી કાપડિયા આર્ટ્સ કોલેજ છે, જ્યાં તમને આર્ટ્સ, કોમર્સથી માંડીને બીજા સબ્જેક્ટો પણ તમને જોવા અહીંયા મળે છે અને આંબેડકર યુનિવર્સિટીના બી કોર્સ તમને અહીંયા ભણવા મળશે. તો આ પ્રમાણે અમારી બોડેલીનું એન્ટ્રન્સ છે, જે છોટાઉદેપુર જિલ્લાનું ખૂબ જ હાર્ટ સમાન કહી શકાય એવું છે. તો હવે આપણે નજીકમાં આવી ગયા છે, બીએપીએસ મંદિર છે, એની બાજુમાં જ અમારી સોસાયટી છે, જે નીલકંઠ ઉપવન તરીકે ઓળખાય છે, જેનું નામ છે નીલકંઠ ઉપવન. ત્યાં અમે રહીએ છીએ. તો હવે અમે આવી ગયા છે આ નીલકંઠ ઉપવનની સોસાયટીમાં. તમે આ જોઈ શકો છો અમારું એન્ટ્રન્સ ગેટ આખું. અહીંયા તમને હોસ્પિટલો, ત્રણ હોસ્પિટલો મોટી મોટી આવી રહી છે, નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ, આરાધ્ય અને પ્રમુખ હોસ્પિટલ, જે તમને ચોવીસે ચોવીસ કલાક સેવામાં હાજર રહે છે. એમનું સ્વભાવ, ડૉક્ટર પણ બધા ખૂબ મળતાવળા હોય છે, એટલે તમને 24 કલાક કોઈ પણ ઇમરજન્સી હોય તો ડૉક્ટર તો તમને અહીંયા મળી જ જાય છે. તો આજે આપણે આવી ગયા છે આપણી સોસાયટીમાં. ચલો, તો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો. નવા બ્લોગ જોવું હોય તો તમારે સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે, તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. Thank you.